નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે આપણે લિમ્ફ ગ્રંથિનો પોઈન્ટ જોઈએ. શરીરના કોઈ પણ ભાગમાં પરું થયું હોય, ખીલ થયા હોય, વાગ્યું હોય અથવા તો દાઝી ગયા હોય, આ દરેક માટે આપણે લિમ્ફ ગ્રંથિનો પોઈન્ટ કરી શકીએ છીએ. તો આપણી જે હથેળી છે એ હથેળી પૂરી થયા પછી આટલા 1 ઇંચના એરિયામાં આ પોઈન્ટ મળશે. આમાંનો જો કોઈ પ્રોબ્લેમ હોય તો આ રીતે આ જગ્યાએ દબાવવાથી આપણને દુખતું જણાશે. તો આ રીતે પમ્પિંગ કરવાનું છે, થોડી વાર દબાવવાનું, પછી છોડી દેવાનું, પાછું થોડી વાર દબાવવાનું, પછી છોડી દેવાનું. આવું 1થી 2 મિનિટ માટે કરવાનું છે. આ રીતે રોટેટ કરીને પણ આપણે પોઈન્ટ આપી શકીએ છીએ. ત્યારબાદ આના ઉપર આપણે સીડ થેરાપી પણ કરી શકીએ. બજારમાં જે મેડિકલ સ્ટોરમાં પેપર ટેપ મળે છે એવી પેપર ટેપ લાવવાની છે. એને આ રીતે એક ટુકડો કાપી અને રસોડામાં જે વટાણાના દાણા વપરાય છે એ કોરા વટાણાનો દાણો આ રીતે પેપર ટેપ ઉપર લઈ અને જ્યાં આપણે મસાજ કરે છે એ જગ્યાએ આ રીતે લગાવી દેવાનો છે. આ ટ્રીટમેન્ટ રાત્રે કરવાની છે, જેથી પલાળવાની નથી અને 8થી 10 કલાક માટે રાખવાની છે. હવે દાઝી ગયા માટે આપણે કલર થેરાપી પણ કરી શકીએ. જે ભાગ ઉપર આપણે દાઝી ગયા હોય ત્યાં આગળ બજારમાં જે આ ગ્રીન સ્કેચ પેન મળે છે એ સ્કેચ પેન લઈ અને દાઝી ગયેલા ભાગની આજુબાજુ આ રીતે ગ્રીન બોર્ડર બનાવી દેવાની છે. તો આ છે આપણી કલર થેરાપી. આ દરેક વસ્તુ આપણે બંને હાથમાં કરી શકીએ છીએ. લિમ્ફનો પોઈન્ટ આપણને ડાબા અને જમણા બંને હાથમાં મળશે.